ભંગાર વાલે પતરું આપવું હોય, પ્લાસ્ટિક આપવું હોય, ભંગાર વાલે વસ્તી આપવી હોય, તેલના ડબ્બા આપવા હોય, ભંગાર વાલે.
અલ્યા ભાઈ, કોઈ રાખો છો કે નહીં વેચવાનું?
વેચતો નહીં, લઉં છું લઉં છું.
તો રોશન મેં શાકભાજી વેચો શકશો?
ના ના, દેખાતું નહીં.
ભંગાર એકલું રાખો એમ?
હા, એકલું ભંગાર જ રાખું.
શું ભાવ રાખો ડબ્બાન?
ડબ્બા વીસ રૂપિયાનો પતરું હે.
હાલે હોતું છે ભલા મોણા, ડબ્બા તો પચાસ પચાસ રૂપિયા હાલે છે યાર.
એટલે ભલા મોણો કોઈ ના હાલે.
એટલે હાજા ડબ્બા હોય તો ફૂટેલા હોય બરોબર, પણ હાજા હોય તો.
આ જો બધા વીસ વીસ રૂપિયાના જ લીધેલા.
આ લોખંડ શું ભાવ છે?
લોખંડ ત્રીસ રૂપિયા.
હા, ના હોય ભલા મોણા, હમણાં મેં આલી પેલા પાંત્રીસ રૂપિયા યાર.
એટલે એટલે ભલા મોણા હું ચારનો ધંધો કરું છું આયરો તો.
જો ભાઈ, મારે એક સાયકલ પડી તૂટી ગયેલી, મારે હાલવાનું છે.
હા,
સમજીને ભાવ કહો તો હું હાલો હેડો.
બસ. કેટલા કિલોની છે?
હવે કિલો વિલો મને ખબર નહીં, મારે હાલવાની છે સાયકલ, બોલો. પણ સમજીને ભાવ કહો, ભરી આલો તો હાલો.
પોત્રીસ રૂપિયા ભરી આલું.
હે
પોત્રીસ રૂપિયા બસ.
પોતરી ને સમજીને થયું ને બધા?
હા હા, એનાથી વધારે નહીં થાય એવું.
હા તો તમે એક કામ કરો, હું ગામમાં જઈને આવું છું.
હા,
ગામમાં જઈ હા તમે નીકળ્યા થઈ અને અમારા વાહમાં જાઓ બાજુ.
ઓથી આગળથી પ્રોગ્રામ પહોંચી જાય.
હા, હું અંદર વળજો બરોબર, એટલે એટલે બધું તઈ ફરો, એટલી ઘણા હું તરત ગામમાં જઈને આવું છું.
હા, એટલા ભંગાર તો મળશે ને?
અરે ઘણોય. શું કીધું?
સારું તો હું જઉં.
હું આવીને પછી તમારે સાયકલ આલું.
સારું, એ જ વાહમાં હું ફરતો છું.
હો હા, હું આવું હેડો. હો ને એ હારું હેડો.
સારું, હું જઉં હો.
મારો બેટો કે તારી રૂપિયા, હમણાં મેં પેલા પોત્રીસ રૂપિયા આલ્યું છે અને કે તારી રૂપિયા મારા બેટા લૂંટણીઓ જ આવે છે બધા બધા આવા. પોત્રી કીધા એટલે આલવું તો છે એને. ઓય સાયકલ છે ને હાલતો એને વેચી મારું નહીં. ઓમે મારા બેટો છોકરો બસ ઓમ તે હમણાં લાઈ સાયકલ, હજી તો હજી તો ખાલી ત્રણ મહિના થયા અને સાયકલ ના ભૂક્કા બોલેલા છે બોલો મારા બેટે. અને એ આખરે એના ભાઈબંધો ને અકાવે મારા બેટો સાયકલ નો હાજર છે સાયકલ. અને હવે તો લેવરા બી નહીં કરતી.
મારા બેટા હું અઠવાડિયાથી કે કે કરતો હતો કે ભયા ઉડન નાસી જા, અને મારો બેટો અઠવાડિયે નાસી ગયો, પણ એક જ ટોળું નાખ્યું છે. અને હવે કે ખાવા જવું છું, ખાઈને આઈને બે ઉડન ના ટોળા નાખું, પણ હવે વાડે બે ટોળા નાખવા પડશે. ચમ કહો હવે ચોમાસું આવેલું અને બિચારે આટલે કદાચ ગાળો થાય તો એ વાડે બોત તો ફાવે કે ના ફાવે, પણ હવે વાડે ફોડવું નહીં આયતા, વાડે ઢગા રાખવા છે, જેમ ગાળો થાય એમ નાસી જવું છે. અને હજુ તો આટલું ઉડન ફોડી અને જવું પડશે ક્ષેત્રમ. હજુ તો સારે નાખવાનું બાકી છે, ધોરણ સારે નાખવી પડશે.
ડબ્બા આપવા હોય, પસ્તી આપવી હોય ભંગાર વાલે,
અલ્યા તારી આ તો ભંગાર છે લ્યા. મારે થોડું ભંગાર પડ્યું છે, આ દો એમ કરતા વરહાળાનું હળી જાય એમ કરતા જે આવી હાસા.
લોખંડ ભંગાર,
અલ્યા લઈને નહીં જાઉં, નકર મારા બધો સસ્તા ભાવ માગશે. એમ કરતા પેલા ભાવ પૂછતા આવ, પછી લઈને જાઉં.
ભંગાર વાલે.
લે ભંગાર શું ભાવ લીધું?
લે પહેલી વાત તો મોટા ભાઈ તમે રીતે રીતે બોલો. તમારા વાહમાં ભંગાર લેવા આવ્યા ત્યારે તમે તુંગારા ના હાલો.
અલ્યા મોટા ભાઈ ભંગાર શું ભાવ લીધું? બસ હવે
જુઓ, કચકડું દસ રૂપિયે, પતરું વીસ રૂપિયે અને લોખંડ ત્રીસ રૂપિયે.
મારે તો જુઓ કચકડું થોડું છે, લોખંડ ને બધું મિક્સમાં છે, સમજી કહો તમે તાર.
સમજીને તો વીસ રૂપિયા ભરી આલીશ.
એટલે વીસ રૂપિયા ના હોય, પચીસ રૂપિયા આલો તમે તાર, આલ દઉં તમને.
હોભળો મારી વાત, તમારે જુઓ કચકડું છે બધું મિક્સ માં, કચકડું પતરું ને લોખંડ બધું ભેગું હશે તો તોય તમને વીસ રૂપિયા ભરી આલીશ બસ.
હવે બધું મિક્સમાં હવે બધું પચીસ રૂપિયા આલો તો આલું તમને,
એટલે મોટા ભાઈ પચીસ રૂપિયા તમને ના પાડવે.
તો પચીસ રૂપિયા આલો તો આલું,
જો તમારે હવે હાલવું હોય ને તો છેલ્લે બાવીસ રૂપિયા રાખો.
ત્રેવીસ રૂપિયા રાખો બસ.
ના ના બાવીસ રૂપિયા મને નહીં પાલવતું.
સારું હેડો, હું લઈને આવું. ઉભા રહો તમે આટલે છો.
ભંગાર વાલે
લો જોખો કેટલા કિલો છે?
હાલો, આ તમારું ભંગાર રહ્યું ને સો રૂપિયાનું થયું.
એટલે ભાઈ કોટન તો જોખો યાર, એમ એમ ચીતા કરતા છો કે સો રૂપિયાનું થયું
એટલે આ તો ભલા મોણો મારો ઠેઠનો ધંધો, મને બધી ખબર પડી જાય.
એવું છે?
હા, આ તમારું સો રૂપિયાનું થયું, હાલવાનું હોય.
હવ લાવો સો રૂપિયા. અમે મારું બેટું પેલી વખતે બીજો આવ્યો તો એને એસી કીધા હતા, અને હોને કીધા, એટલે હોટમાં હાલ દેવા દે.
હા લો તમારા સો રૂપિયા
સારું હેડો. આમાં કઈ જાજે પાવ, આમાં કઈ ઘણું ભંગાર મળશે તમને.
મળશે.
હવ હવ સારું હેડો.
હારું હેડો તો હું જઉં. ભંગાર વાલે, પ્લાસ્ટિક વાલે, એ ભંગાર વાલે, પતરું આપવું હોય, લોખંડ આપવું હોય, ભંગાર વાલે.
લે ભાઈ, શું ભાવ ભંગાર?
જો પ્લાસ્ટિક દસ રૂપિયે, પતરું વીસ રૂપિયે અને લોખંડ ત્રીસ રૂપિયે.
તો મારે ભંગાર વેચવાનું છે, તો તમે એટલે ભાડા હું લઈને આવતો રહું.
તો લેતા આવો,
મારા ઘેર, પણ મારા ઘેર જઈને છે, હું લઈને આવતો રહું.
તરત આવજો, તરત આવજો. બા
હા કા.
હારું ખાયો ખાવો. એ લોખંડ વાલે, ભંગાર વાલે.
લે મારો બેટો પેલો ભંગાર વાળો કઈ જવાનો હજુ આવ્યો તમ ના મારો બેટો. હા હા હે મારા બેટા ભંગાર વાળો કે હું આવું છું કે તમારા વાહમાં, પણ મારો હજુ આવ્યો ના રહી છે કી બાજુ. અરે ખરેખર મારા બેટા છોકરા સાયકલની દશા લાવી છોકરા, તારું ભલું થાય. નહીં ટાયર રાખ્યું કે નહીં સીટ રાખી? અને હવે ખાલી સાયકલ લાવવાનું ક્યારે પછી હું આને હાલો વારું. એક કામ કરું, ચોપલે જઈને મેલું અને જો આવે ડાયરેક્ટ હાલતા ફાવે મને. છોકરો નિહાળ જેલી ઘડા હાલ દેવી છે. મારો બેટો હે હે વર્ષો પડી અને મારા બેટો હવે જો આવ્યો તો સારું હતું. એક કામ કરું, બાર અમે ઓટો મારતા હું કે શું કરું હું? ના ના આવશે તો ખરી, તો કીધું જ છે મેં એને.
એ લોખંડ ભંગાર વાલે, એ કાકો કહેતા હતા કે મારે સાયકલ આલવાની છે. એ કાકા આખો વાહમાં રવડ્યો, પણ એ કાકાનું ઘર તો મળ્યું નહીં. એ લોખંડ ભંગાર વાલે, એ લોખંડ ભંગાર વાલે.
લે મારો બેટો આવ્યો કતો લે. અરે લે અલ્યા ભાઈ ઉભો રહેજે લે. એ બંગાળિયા, ઓહો લા ભાઈ તમે ચાર ના હું તો વાત જોઈ રહી યાર.
લે ભલા મને તાર હું તમને ચાલનો ગુતું રો.
મારે સાયકલ અલ્યા તારી અને પંખો કરી આલ્યો લે.
એટલે એ તો એક ડોહો ભાતા નહીં એને આલ્યો હે.
અલા પણ ડોહા બારું ખસી ગયું છે, પંખો નવો છે લે.
એ તો મેં તો પૈસા આલી લીધો, મેં થોડું કઈ મફત લીધો હે.
અલ્યા મારો બેટો પંખો નવો છે લે. મારા બેટો તો હાલવા તમે કયો ગોડો લે આવો લે.
એક ડોહો ભાતા ઈ તો.
અલ્યા હું તો આ સાયકલ તૂટી ગયેલો તો મારો જીવ બળી જાય રહ્યો. અને મારા બેટા નવો નવો પંખો તો બનાવી દીધો એમ.
હા,
આપણો ગોડો કહેવાય યાર. કો લ્યો સાયકલ
બતાવજો. ત્રણસો રૂપિયાની હે, ત્રણસો રૂપિયાની.
કેટલા ની જોશા વગર
લે ભલા મોણો, આ ધંધો તો હું ઠેરથી કરું, મને વજનમાં ખબર પડે.
એવું એમ?
હા,
હા લે ત્રણસો ત્રણસો ખરેખર આરી બે પોત્રીસો રૂપિયા સાયકલ લઈ છે બોલો યાર. અને મારા બેટા ત્રણસો રૂપિયા કરી મેલ દીધી કો છોકરે.
જો તારા ભંગાર ના થઈ ગયું હવે.
ભંગાથી પણ મારા બેટા ટાયર રાખ્યા નહીં, કશું રાખ્યું જ નહીં ભલા મોણા બોલો યાર. અને હવે તો લઈ આલવી જ નહીં. લાવો ત્રણસો ત્રણસો શું કરે કોતા.
ઉભા રહેજો હો. આ તો
અને પંખો છે ને રાખ્યો તમે યારે
પાંચસો રૂપિયા.
પાંચસો આલુ હાલવો હે.
ના, નહીં હાલવાનો.
અલ્યા પણ ભલા મોણા ત્રણસો રૂપિયા સાયકલ અમારે આવે છે કે નહીં આવતા?
હા,
તો હું તમને બહેર રૂપિયા ઉપરથી હમણાં આલું યાર. અને પંખો મને હાલતો એમ કરો યાર.
ના ના, નહીં હાલવો પંખો તો.
અલ્યા પણ યાર હું તમને આલું જ છું યાર સાયકલ, તમે બહેર રૂપિયા ઉપર નહીં હાલતો હું યાર.
ના, મારે નહીં હાલવાનો પંખો તો. આ સાયકલ પકડો, હું તમને ત્રણસો રૂપિયા હાલ દઉં ને. એ હાલો તમારા ત્રણસો રૂપિયા.
સમજીને થાય ચારસો કરી આલો કે યાર.
ના ના, નહીં થાય એવું, નહીં થાય એવું.
હે કરી આલો ક્યાં ચારસો?
તમને સમજી ભલે આલા બાર રૂપિયા નહીં થાય છે આમ તો.
એવું એમ?
હા,
હા રડતા લો મેલાવ મેલશો એવું એમ ને?
તો મેલ દઈશ.
અને પંખો તમને આલ્યો કરી યાર?
એ તો એક ડોહો ભા હતા, એને આલ્યો તો નેચી દડીલા હતા.
એવું એમ?
આ
મારા બેટા નેચી દડી ના અમારા પંખો મારો મારા ગામમાં એવો શેચીએ યાર.
હેડો તો હવે શેઠા જો, હું જઉં.
આમ હાલવો તો હાલતા જો.
નહીં હાલવો.
હે?
ના ના. એ ભંગાર વાલે, એ લોખંડ ભંગાર વાલે, મંગા ભાઈ, એ મંગા ભાઈ, જ્યાં લ્યા
લે છે લે.
લે આવો કે યાર. ઓહો હો, તમે ઘર તો જબર તૈયાર કરી નાખ્યું લ્યા.
આ રહોડું છે, આ રૂમ છે, પેલી ઓહરી છે.
એવું છે એમ ને?
ઉવે, આ પેલી બાકાનું બે બાથરૂમ બનાવ્યા છે.
ના, ઘર તો તમે રેડી તૈયાર કર્યું. અને તમે ગુમદાર પંખો લેવા નતા આયા મારા ઘરે?
ઉવે, લેવા તો પણ તમે ના નથી પાડી યાર.
તમે મેં ના પાડી તો સાચી વાત, પણ હું ગોમજીલો હતો. અત્યારે મેં જોયું પંખો જ નહીં ઘરે. તમે લઈ ગયા હતા?
હું શું કરવા તમારે ત્યાં લાગ્યું? હું તમે ટિફિનમાં ના નથી પાડી હમણાં?
પણ એમ નહીં, તમે લઈ નતા ગયા એમ કહું છું, લઈ ગયા હતા?
હું તો ના લેજો.
એવું છે એમ તો મારે પેલું મારા ઘરે એ પંખો હવે મારે જવું પડશે મગને ઘરે. તમે તો લઈ ગયા ને, હવે પંખો ગોતવો પડશે યાર. પોત્રીસો રૂપિયા હું હમણાં નવો લાવ્યો છું પંખો.
તો બા કોકને પૂછો.
હવે પૂછવું પડશે મગનિયા, હવે શું કરવું બીજું તો. હેડો હું જઉં તાર.
એ હારું.
હો.
એ હા.
મારે બેટો મંગોય પંખો નહીં લઈ ગયો તો બીજો લઈ ગયો ચિયો. અને મેં બધાને સુખી ના પાડેલી છે કે મન પૂછ્યા વગર કશું વસ્તુ નહીં લઈ જવાનું મારા ઘરે, તોય ચિયો પૂછ્યા વગર પંખો લઈ ગયો. અને જો આજ મગનિયા પંખો લીધો હોય ને તો અત્યારે એને ઘરે જઈને વાત છે, જો ખાલી જવા દે મન. એ લઈ લે પંખો, લાય મારો પંખો લાય.
શેનો પંખો? એટલે
પંખો તું લઈ ગયો હોય મારા ઘરે જઈને પૂછ્યા વગર.
એટલે સોર બીજા લાગો છો, તારા ઘરે પંખો લેવા આવ્યા છો? વાત કરે છે.
એટલે ઉપરથી હજુ પંખો લઈ જઈને પાવર કરે હે.
પંખો પંખો પડી ગયો સાઈડમાં, પાવ જોઈ વિચારી બોલજે પાહો.
એટલે જોઈ વિચારીને શું બોલું? પંખો તું ચમ લઈ ગયો હે?
એટલે કોણ પંખો લઈ ગયું? કોને કીધું તને?
કોઈ કીધું નહીં, મેં મંગોય નહીં લઈ ગયો પંખો. અને તું એ કે હું હવે નહીં લઈ ગયો તો પંખો કોણ લઈ ગયું?
એ મને નહીં ખબર, પાવ જોઈ વિચારી બોલજે ને ખરખાઈ નહીં આપા. પંખો સાઈડમાં પડી છે, તું એ સાઈડમાં પડ્યો હશે.
એટલે તે પંખો નહીં લીધો એમ?
નહીં લીધો, વાત કરે છે.
તો બીજો ચિયો લઈ જાવ વગર મારા ઘરે બીજું કોઈ આવતું જ નહીં.
મને શી ખબર? અને ન્યાસ્યાવાથી વાત કરવાની પાહુ ના ખરખાઈ નહીં આવે તું હવે તો વાત કરે છે.
હુએ પંખો લઈ જાય, પાવ પાવર નહીં કરવાનો તને કહી દીધું હવે.
આજુ કોને કહું છું, પંખો મેં નહીં લીધો એટલે માપે રહી જાય, ના ખરખાઈ નહીં આવે હવે. ચૂપચાપ ત્યાં જાવું ને જતો રહેજો સોનો મનો.
તો હવે પંખો કોણ લઈ ગયું મારું બેટું? હવે હવે તો એ કાઢા ગમે મારવો જ પડશે પંખા હાટું. હવે મને જવા દે.
હા બીજા ચાર દિન વાત કરજા.
એટલે તક્કા ના હાલતો હુએ તારી.
હું ને કહે નહીં આપા.
એટલે તું તક્કા ના હાલતો હવે.
તું જા સોનું મનો, પંખો સાઈડમાં પડી છે ને તું મને લોબો ઉડતે પડ્યો હશે. હા બેટા, ખબર ના પંખા બંખા ચોર અને ડાયરેક્ટ ચોર ચોરનો ઇંજામ આવે છે.
મારા બેટો ચેટલી ગરમી કરે, ચેટલી ગરમી કરે. આ તો મારે અત્યારે પંખો ખોવાઈ ગયો તો નક હું એને બતાવી દો એની એક જ થાપે દોત પણ નાખોત. હવે મને ખાલી પંખો જડી રહ્યા દે, પછી એની વાત. મારો બેટો ખાલી મેં પૂછ્યું જ છે કે મારો પંખો તે લીધો તો એમાં ચેટલો પાવર કરવા માંડ્યો વળી. હવે મને એકદમ પંખો જડી રહ્યા દે, પછી એની વાત. પેલા ભાઈ, પેલા ભાઈ,
અરે આવો ભૈયા.
પેલા ભાઈ, તમે પંખો લઈ ગયા હતા?
ના ભૈયા.
લે મારું બેટું, જો તમે પંખો નહીં લઈ ગયા કે મંગોય નહીં લઈ ગયો પંખો. અને હું મગને પૂછવા ગયો ને એમાં ચેટલો પાવર કરે, ચેટલો પાવર કરે, મન કાપી નાખું મારી નાખું એમ કરે.
ચમ લ્યા?
હું તો મેં ખાલી પૂછવા ગયો તો કીધું કે મગનભાઈ તમે પંખો લઈએ, તે ચેટલો પાવર કરે, એક કે થાપે દોત પાડ નાખીશ ને એવો ને એવો પાવર કરે.
એટલે પંખો વાત છે ને ખબર ના પડી, ચમ પંખો તમારો એટલે?
યા પેલા ભાઈ જો અમુક ગોમ જેલો હતો અને મારા ઘરે પંખો નહીં, મારા ઘરે પોત્રીસ રૂપિયા, હવે હું પોત્રીસો રૂપિયા હમણાં પંખો લાવ્યો હું.
અલ્યા તારી પંખો જ મારો બેટો ભંગારી લઈને આવ્યો તો લ્યા.
શું વાત કરો?
અલ્યા ખરેખર લ્યા મારો ધોપે આવ્યો. મેં તો મેં સાયકલ ને આલી વેચાતી ત્રણસો, મેં તો કીધું એમ એને એટલે તું નવો નવો પંખો લાવ્યો તો થી તો મારા બેટો મને એક ડોહા એમ કહેતો હતો તો લ્યા, તો તમારો પંખો નહીં વધારે.
તો ભંગારી મારા ઘરે ચોરી જ નહીં કરે ને?
અલ્યા પણ તો એમ કહેતો કે મને એક ડોહા આલ્યો હે. હવે મારા બેટો હાચું કહેતો જૂઠું કહેતો એ ખબર નહીં મને હો યાર.
તો પેલા ભાઈ મારા હંગાત હેડો ચમડી જોઈ રહ્યો
અલ્યા એ તો મારા બેટો જો છે આ બાજુ, પણ જો ભાઈ અત્યારે નક્કી ના કહે ભંગારી મારા બેટા અમુક તો સોરે આવે છે યાર.
તો એટલે કહું હેડો મારા હંગાત નકી મોનવા જ દે હમણે.
અલ્યા હેડો હંગાતમાં આવું છું અને પકડે હેડો ભંગારી. ખરેખર આજ જો ભંગારી ચોરી કરે તો કદી પહેવા ના યાર અમને કા આવે તો હેડો લ્યા મારો બેટો.
હેડો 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 માર.
લે બેટા ભાઈ
અલ્યા મકન ભાઈ,
ઈમાં કઈ હાડે લ્યા?
અલ્યા વાન પંખો નહીં છોડવાનો યાર.
તો તાટમાં કરે જ પાવર કરતો તો લ્યા.
અલ્યા પણ એને બચારાના પંખો છોડો પાવર તો કરે ગોમ જેલો તો યાર. અને પંખો કોઈ ઘેરથી લઈ ગયો તો હવે ખબર પડી ગઈ પંખો પેલો લારી વાળો લઈને ગયો યાર.
ચિયો લારી વાળો ના હોય.
અલ્યા ભંગારી ગયો. અલ્યા ખરેખર બસ.
એટલે આપણે આમાં સુવિધા ના ચાલે. હેડો જલ્દી પકડો એને, હેડો.
અલ્યા પકડો ને પકડો તો કદાચ એને પંખો હાથ ઉકળી જાય એનો છોર્યો હોય ને તો એને જિંદગીમાં કોઈ દાડો પગ ના મેલે. આપણે આમાં એવો કરવાનો છે.
અલે ભાજી નાખું હેડો તમે ખાલી બધું લારી મારી પડાઈ નાખું.
તમે હેડો લે હેડો, તમે જુઓ ખરે.
મારું બેટું મારે તો ભંગારમાં ભંગારમાં મેળ પડી ગયો. પેલો કાકો મને તો લાગે ગોડો હતો, પોત્રીસો વાળો પંખો પાંચસો રૂપિયા માં દીધો. અને અમે ડોશી કે કે કરતી હતી પંખો લાવો પંખો લાવો, તાપ પડે હે. એટલે અલી તો પંખો ભંગારમાં આવી દીધો. હવે ડોશી કેવું કે લે હવા ખા ખા કે તું એ પેલો હાથ પંખા ને હવા નસી નસી મારે તો હાથ દુખતા હતા. લે મારું બેટું કોણ ટોકા પાડેલું?
બોરે બોરે
એ આ પડે પંખો જુઓ, તમારો તો પંખો રે.
એટલે લે તે મારા ઘરે ચોરી કેમ કરે? પંખો મારો છે, મારો છે ઉએ.
તારા માથે માર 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 લે હે.
હવે એ
અરે મોટા ભાઈ, એમને દે દે ના કરો યાર.
ઉભા લે.
લે બંધ થઈ જા પેલા ભાઈ જા.
એટલે તે પંખો તમ છોડ્યો લે.
એટલે મોટા ભાઈ, મારી વાત સાંભળો, આ ભાઈ કોઈ એમને દે દે ના કરે. આ આ પંખો છે ને, મને એક ડોહા ભાઈ આલ્યો તો અહીંયા પાંચસો રૂપિયા મેં આ પંખો મેં મફત નહીં લીધો, પાંચસો રૂપિયાનો લીધો.
ઉભા બેસો લે, પેલા પૂછો લે. અલા તો તંબુ એમ ભાઈ આલ્યો છે, પંખો ભાઈનો છે યાર.
હા હા.
હા, અલા પણ
અરે પેલા ભાઈ જૂઠું બોલો, ચોરી કરી છે ઓને, પાછી નાખો આજ.
કયો ડોહો તને મને કે?
જુઓ, આમ ન્યાસી દડીના હતા, લાલ જબ્બો પહેરવા હતો ને માથે વાદળી કલરની ફૂમતા વાળી પાઘડી હતી.
અલે એ તો આપણા ગામમાં મંગાશો કોઈ પહેરતું જ નહીં યાર.
હા
એટલે પણ વેલા ભાઈ, હું મંગન તો પહેલો જ પૂછવા ગયો હતો, એને જ ના પડી કે મેં લઈ લીધો પંખો.
એવું એમ?
ઉવે
તો એક કામ કરો મગન, તું જા મંગન બોલાવા.
હા
હમણાં દૂધનું દૂધ ને પોણીનું પોણી હમણાં ખબર પડી રહે હમણાં, બરોબર?
હા, કેમ કહું મંગે પંખો આલ્યો જ નહીં હોય.
તો બાર ફટાફટ બોલાઈને આવજી.
તમે
ફોન પકડજો, જાવ ના દેતા.
હા ના જાય તો તમે તાર જો ફટાફટ બોલી લાવો.
હાલ હું બેને જઈને આવું.
એટલે મોટા ભાઈ થોડા પહાડ લારી સાઈડમાં કરી દઉં.
હા તમે તાર સાઈડમાં કરો, પણ જવા નહીં મળે. મારા બેટા પંકરના બોને પછી ચોરીઓ કરવા આવો છો એમ?
ઉવે નવો નવો પંખો લઈને હેડ્યા તેમાં.
અલા મેં પૂછ્યું છે એમ તો કીધું નવો પંખો તો આલ્યો કે ને? તો મને તો કે કાકે આલ્યો. તો મેં તો કીધું, મેં કેટલામ લાવ્યો કે પોંચમ, તો કીધું પોંચું મારું મને આલો છે. મારા બેટો કે ના.
આ નવો નવો પંખો લઈને હેડ્યો, તને શરમ આપી જુએ પાંચસો રૂપિયા.
તારા ભલા મોણા અને તમામ થોડા ઘણા આમ લાજ શરમ આવવું જોઈએ કે કોઈક નવો નવો વસ્તુ આલો તો આપણને કઈ ખબર પડી જોઈએ કે આ વસ્તુ એમને ના હાલતો હોય.
હા
કોકની હશે કો તો કોકની ચોરીની છે.
હા, એટલે પણ ભલા મોણા, આ પેલા મન હું છોકરો હતો તો પૂછત અને ના લોતા વસ્તુ, પણ આ તો ડોહો પાતા ને એટલે મેં એરી વસ્તુ લીધી.
અરે આમ તો મારી બેટી એમ કેવી વાત તો સાચી છે, પણ ડોહો મારો બેટો એટલે હવે આવે તાર ખબર પડે કે તમે હાચા છો કે હાચો છો, તાર ખબર પડે.
હા, હમણાં આ બાદ પછી ખબર પડશે તમને.
હા હા મારો બેટો ચો પણ જુઓ કે ખરેખર નવો નવો પંખો બચારો હતો. સારું કરી ગોમશે તમે આયા યાર. ના કે આ ભાઈ પંખો લઈને જતો રહ્યો, આપણે ચોક ગોતો તો કોહડો હે.
ઓએ
અને મારા બેટા પેલા આ કેટલે રે પેલા શિખર, ઓહો પેલા આવે રા
એ આવે. હા, જો હવે તને ખબર પડશે. હવે હીરા આયા, તારી વાત જો, તે ચોરી કરી તો તારી વાત જો ખાલી. હા, મેં ચોરી કરી જ નહીં.
હા એ મંગો ભાઈ.
ભાઈ મંગા બાજુ આરા કાકો હતા,
હા, હીરા જ કાકો હતા.
આરા કાકો હતા એમ.
હા, હીરા કાકો હતા.
એટલે મંગા પંખો તમે આલ્યો એ
પંખો મેં તો મારો નતો.
તો પંખો તમારો નતો, તમે આલ્યો તમે શું લેવા આવવાનો? ભાઈનો પંખો તો વાનો હતો લ્યા.
ચમ આવે મેં કહો તો અભળો તારે.
હા
સગનભાઈ, આ સગનભાઈ, શું કરો છો?
હા, આવો મંગા ભાઈ. લે આ કેટલું હમું કરું.
એટલે યાર મારે મહેમાન આવશે ને પંખો પડ્યો તમે ટેબલ પર ઘણી કાઢજો યાર.
લે આ તમારી કઈ વાત સાચી કે મહેમાન આયા, પણ પંખાનો મેળ નહીં પડાય, કેમ કે છોકરા ઊંઘ્યા છે.
હા, ચમ ચમ યાર?
મેળ નહીં પણ છોકરા ઊંઘ્યા એમ તો કઉ છું.
હાલો ને યાર, પછી હું તમને પાછો દઉં યાર, અમારે મહેમાન આવ્યા છે.
તમારે એક દાડો છે ને રોટલો આઈને ખાવો ને તો ખાઈ જાય, પણ પંખાની શરમ નહીં હડાય યાર, કેમ કે છોકરા ઊંઘ્યા નહીં મેળ પડે.
તો હારું હારું.
જો કે આયા પંખો લેવા, કોઈ અમારે તાપે પડી જવાનું અને એને મહેમાનને વાયરો ખવડાવવાનો. પંખો લેવા આયા.
સગન્યા, મારા ઘેર મહેમાન આયા હતા, તે પંખો નહીં આલ્યો. એક ફેજુ જુજે, તને ભારું ના પડે તો મારું નામે મંગોની જુજે ખાલી તું હવે.
ઓહ, તારું ભલું થાય. અલા પણ પંખો તો ભલા મોડા એનો છે, એ પંખાનો ધણી હીર્યો છે.
હા
હાલવો તો હાલવો, ના હાલવો તો ના હાલે. તમે કેમ આવું કરવું પડ્યું તમારી યાર?
હા
પણ હું એને આવું કર્યું ભાઈ.
અલા શું તંબુ આવું કર્યું યાર? ભલા મોણા પંખો કોકનો વેકાતો છે યાર.
શી ખબર.
મારી ઈચ્છા, હું પંખો આલું ના આલું.
હા
અને જોયું કાકા, આ કાકા એને મને વગર દીધો, મારે મેં નતો પંખો વગર છોડી લીધો. હા, પણ અમારી આ ભૂલ થઈ ગયો, બે થાપુ છોડી
અલ્યા મારી ભૂલ થઈ ગયો પૈસા.
તારે આ પણ કોકનો પંખો પણ તને એક વાત કરો, સાચી વાત ભાઈ મગન, આવું અમે છે એવો યાર.
દીધી ને એ ભૂલ થઈ ગઈ.
આ કોકને વસ્તુ કોઈ હાલતો ને આટલો આટલો મુજીશન ખરેખર અને અમે તારા અંગે આવું થાય ને તારે આવું કરે તો તાર કોકને ઉછીની વસ્તુ તો મરી ના જાય આપણી યાર.
એ સાચી વાત. હા અલ્યા પણ હા
અલા વિલા ભાઈ માર.
પણ
આ તો સારું કર્યું, આ ભાઈ બચારો પકડાઈ ગયો ના કે તો
પણ વેલા ભાઈ એને મારા હંગાત એવું કરી દીધું એટલે
અલા વેલા,
એને શું તંબુર તારા અંગે શું કર્યું એને તારા અંગે ક્યાં વાળું?
એને મને નતું આલ્યું, હું લેવા ગયો તો પાવડો.
અલા મંગા ભાઈ માર.
લે તમે એવો છો ને આ એવો છે, ભલા મોણા કદી આવું ના કરાય યાર.
ખબર ના કરે પણ આવી તો તમારે. અલ્યા કોઈક વસ્તુ માગે તો આપણે ગોમડા છી ભાઈ છી આલવું પડે યાર.
અલા
તારે એના બચારાને ઘરે મહેમાન આવેલા હતા અને એના બચારાને આબરૂ ના જાય યાર.
હા હા હા
આપણે બીજાને આબરૂ હાચવવી પડે યાર.
મારે પંખો બળી ગયો તો,
સાચવી પડે, સાચી વાત છે.
તારે એની આબરૂ આપણે આબરૂ યાર.
હા એક ટાઈમે એની આબરૂ જાય ને તો આપણી આબરૂ જાય, આપણા ભાઈઓની આબરૂ જાય, આખા ગામની આબરૂ જાય.
તારે યાર અને તાર કુદાળ તો આવું કરતો નહીં લ્યા.
હવે આલીશ બધાને વસ્તુ.
હા હા અને આપણે ઈ આપણે ના લે ને તો આપણે કોક દાડો ના લે, પણ અહીંયા વસ્તુ વેચી ના મળે.
પણ મન પંખો તો મહેમાન હતા.
તારે અરે તારે માર કરાવું તું પંખો લેવા યાર.
હા હા
ભલા મોણા. અરે ભાઈ તમને પૈસા લે કેટલા લે તમે પૈસા ના લેતા?
પાંચસો રૂપિયા.
એ તો વધારે પાંચસો રૂપિયા પાછા લાવડાવું હું, બરોબર? અને એ આ પંખો લઈને લે. આ ભાઈ જો તમને હું કહું છું, કોઈ દાડો ગમે તે વસ્તુ આલવા આવે ને તો પૂછ્યા વગર પાકું કરે છે કે આવી વસ્તુ ના લેવાય. આ પંખરે આવો ચાલે યાર, તૂટી ગયેલું ફૂટી ગયેલું હોય રહ્યું.
સાચી વાત છે.
એ તો એ તો મેં
સાચી વસ્તુ સાચી વસ્તુ હોય ને કદી ના લેવું.
તારે
એ તો તમે મોટા ભાઈ તમારી કેવી વાત સાચી, પણ મેં તો ડોહો ભાઈ વેચવા છે એટલે એ અલગ વસ્તુ છે.
આમ તો એક હા તમે કહો કંઠા છે એટલે એ મને કીધા આવો વિચાર જ ના આવે યાર.
હવે વાન તો બચારી એવું જ હોય ને તારી યાર. તારે લો પૈસા લો એના પૈસા લો પાંચસો રૂપિયા
લો ભાઈ લો.
મારા બેટા.
તો હવે હું જાઉં મોટા ભાઈ.
હવે તમે તાર જો કશું વાંધો નહીં ભાઈ,
હારું હારું અને હા હા મારી ભૂલ થઈ ગયો.
કશું વાંધો નહીં ભાઈ, તમે તારો હડો લઈ
આવો હવે સાયકલ.
હળો આપણે હવે.
ચડો હવે.
હા સરી હા.